સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટગ ઓફ વોર અને મહિલા બોક્સ ક્રિકેટનું આયોજન કરાયું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશના દરેક લોકસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવા આહવાન કરવામાં આવેલ, જે અંતર્ગત કચ્છ લોકસભા વિસ્તારના સૌ રમતવીરોને પ્રોત્સાહન આપવા અને યુવા પ્રતિભાઓને ઓળખવા માટે આ રાષ્ટ્રીય કાર્યક્રમ અંતર્ગત કચ્છ લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ગત ઓગણત્રીસ ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર સુધી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા સૌ રમતવીરોને રજીસ્ટ્રેશન કરવા જણાવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં સૌ રમતવીરો દ્વારા વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધેલ છે. સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો એકવીસ સપ્ટેમ્બરથી દેશવ્યાપી શુભારંભ થતો હોય, જેના ભાગરૂપે આજે ભુજ તાલુકાના માધાપર ગામે એમએસવી હાઈસ્કૂલ ખાતે ટગ ઓફ વોર સ્પર્ધાનું આયોજન તથા વુમન બોક્સ ક્રિકેટનું આયોજન જુબેલી ગ્રાઉન્ડ મધ્યે કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં ખેલાડીઓ ટગ ઓફ વોર સ્પર્ધા અને વુમન બોક્સ ક્રિકેટ સ્પર્ધામાં ભાગ લઈ પોતાનું કરતબ બતાવ્યું હતું. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, શ્રી વિજુબેન રબારી, શ્રી મનીષાબેન સોલંકી, શ્રી રેશમાબેન ઝવેરી, અશોકભાઈ હાથી, વિશાલભાઈ ઠક્કર, જયંતભાઈ ઠક્કર, શ્રી વિનુદાનભાઈ ગઢવી તેમજ નિલયભાઈ ગોસ્વામી, શ્રી જગદીશભાઈ માધાપરિયા, શ્રી મનોજભાઈ લુહાર, હિરેનભાઈ રાઠોડ, દીપકભાઈ સેજુ, કિશનભાઈ બિજલાની, ભરતભાઈ મહેશ્વરી, શ્રી વિષ્ણુભાઈ ચૌધરી, શ્રી અનિલભાઈ છાત્રાડા તેમજ કુલદીપસિંહ જાડેજા તેમજ શ્રી ડૉક્ટર ડી એલ ડાંકી, શ્રી પૂજાબેન ધેલાણી, શ્રી આશિકાબેન ભટ્ટ, શ્રી વિજયભાઈ રાજપૂત ઉપસ્થિત રહી રમતવીરોને પ્રોત્સાહન આપ્યું હતું. શ્રી રીતેનભાઈ ગોરે સંચાલન સંભાળ્યું હતું.